નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુલ ચોવીસ હજાર સાતસોની ભરતી શિક્ષકો માટે આવી છે. એમાંથી પાંચ હજાર જગ્યાઓ ટેટ વનના ઉમેદવારો માટે છે, એટલે કે ટેટ વનની કુલ પાંચ હજાર ઉમેદવારોની ભરતી કરવાની છે. અને ભરતીના ફોર્મ ભરાવાના જે તારીખ છે એ પહેલી ડિસેમ્બરથી ભરાય છે. સાથે આપણા વિડીયો છે એમાં મેરિટ કેટલું રહેશે એની વાત કરવાના છીએ અને ટેટ વનનું મેરિટ કેટલું રહેશે એની વાત કરશું. સાથે ટેટ વન માટે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ હોઈ શકે છે એનો અંદાજ પણ આમાં રજૂ કરી રહ્યો છું. સાથે આ જે મેરિટ છે એમાં કેટલું મેરિટ હશે તમારે લાગવાની શક્યતા છે, સાથે આ મેરિટ નીચું અટકવાના કારણો કયા કયા છે, બધી જ વાતો આપણા વિડીયોમાં કરવાના છે. તો વિડીયો અચૂક જુઓ અને તમે મેરિટમાં આવી શકો તેમ છો કે નહીં એ ચોક્કસ અંદાજ લગાવી શકો તેમ છો. સૌ પ્રથમ કુલ પાંચ હજારની ભરતી છે, એમાં જો કેટેગરી પ્રમાણે જગ્યાઓ આપે અને રોસ્ટરને જોવામાં ના આવે તો જનરલ માટેની બે હજાર જગ્યાઓ હશે, ઓબીસીની તેરસો ને પચાસ એટલે કે એક હજાર ત્રણસો ને પચાસ જગ્યાઓ હશે, ઈડબ્લ્યુએસની પાંચસો જગ્યાઓ દસ ટકા લેખે હશે, પછી એસટી ઉમેદવારો જે છે એમની સાતસો જગ્યાઓ હશે અને જે એસસી કક્ષાના ઉમેદવારો છે એમની કુલ ત્રણસો ને પચાસ જગ્યાઓ હશે. હવે આમાં બની શકે છે કે રોસ્ટર પ્રમાણે ગણતરી કરે તો જગ્યાઓમાં વધઘટ થઈ શકે છે, તો કોઈ કેટેગરીનું વધારે આવી શકે છે અને કોઈ કેટેગરીની ઓછી આવી શકે છે, તો એમ જગ્યામાં ફરક પડી શકે છે. બાકી ટકાવારી પ્રમાણે આપી તો આ જે જગ્યાઓ છે એમાં કોઈ ફેરફાર થશે નહીં. ટકાવારી પ્રમાણે ના આપે તો જગ્યાઓ રોસ્ટરના લીધે બદલાઈ શકે છે. તો ઘણી જૂની ભરતીઓ આપણે રોસ્ટર પ્રમાણે થતી જોઈ છે, એ પ્રમાણે આવે તો જગ્યાઓ બદલાઈ શકે તેમ છે. હવે આપણે વાત એ કરી કે મેરિટ નીચું કેમ રહેશે, તો મેરિટ નીચું રહેવાનું કારણ એ છે કે જે નવી ટેટ બે હજાર ત્રેવીસમાં લેવાઈ એમાં માત્ર ને માત્ર છવ્વીસો ને સત્તાણું ઉમેદવારો પાસ થયા છે, તો સાડા ત્રણ ટકા માત્ર રિઝલ્ટ હતું. તો ટેટનું એક તો રિઝલ્ટ નવી ટેટનું બિલકુલ ઓછું છે અને જૂના જે ટેટવાળા છે એમાંથી ઘણા બધા લાગી ગયા હશે. સાથે પંદરસો જેવા લાગી ગયેલા ઉમેદવારો આમાંથી એવા હશે કે જે ટેટ ટુમાં લાગશે. તો કે આજે કુલ તમારું મેરિટમાં જે ફોર્મ ભરાશે એમાંથી પંદરસો ઉમેદવારો તો એવા હશે કે ટેટ ટુમાં એમને સારા માર્ક્સ હશે. ટેટ ટુમાં નહીં હોય તો ઘણા બધા હાયર હાયર સ્કૂલની ભરતી પણ છે, એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંનેની ભરતી સાથે સાથે છે. તો પંદરસો જણ તો એવા ધોરણ છથી કરીને બારમાં નોકરીએ ટેટ વનવાળા જશે જશે ને જશે, એટલે કે પંદરસો એ પણ ઓછા થશે. સાથે બે હજાર ત્રેવીસની ભરતીમાં જે બે હજાર બાવીસમાં ભરતી આવી હતી કુલ તેરસો ને ઉપરની જગ્યાઓ માટે વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચમાં, તો પંદરસો જણ એવા હશે મેરિટવાળા, પંદરસો નંબરના મેરિટ સુધીના, તો એ તેરસો પચાસમાં લાગી ગયા છે એમ સમજો, એટલે કે એમણે નોકરી લઈ લીધી છે. હવે આ તેરસો પચાસમાંથી બની શકે છે કે પાંચસો જેવા પાછા આવે અને બાકી એક હજાર છે એ નોકરી ના પણ છોડે, કારણ કે એમને મનગમતા જિલ્લામાં મળી ગઈ છે. તો એક હજાર જણ આ જે મેરિટ હાલ છે એમાંથી ઓછા થશે. સાથે એ નોકરીએ લાગ્યા છે એ તમામ પંદરસો જણામાંથી લગભગ એક હજાર જેવા આ ટેટમાં જે સત્યાવીસો પાસ થયા છે એમાં પણ હશે. તો તમે વિચારી શકો છો કે ટેટમાં જે સત્યાવીસો છે એમાંથી તમને મેરિટમાં વચ્ચે નડે એવા માત્ર ને માત્ર એક હજાર ઉમેદવારો હશે. અને એક હજાર ઉમેદવારોમાં પણ તમે એક વસ્તુ વિચારી શકો છો કે જે જૂના પાસ થયેલા છે એમાંથી જ એક હજાર ઉમેદવારો સારું મેરિટ લાવ્યા હશે, તો એમાં બની શકે છે કે બસો ત્રણસો ઉમેદવારો નવા હોય. એટલે કે આ સત્યાવીસો ઉમેદવારો છે તમને કોઈ પણ રીતે ક્યાંય વચ્ચે નડવાના નથી. એટલે કે બે હજાર ત્રેવીસની ટેટવાળા જે પણ ઉમેદવારો છે એ જૂના જ ઉમેદવારોમાંથી પાસ થયેલા ટેટ હશે હશે ને હશે. એમાં બસો ત્રણસો તમને મેરિટમાં થોડો ફરક પાડી શકે છે, બસો ત્રણસો જણ. બાકી ચોવીસો પચીસો તો એવા છે કે એમને તમારે કોઈ ગણતરીમાં લેવાના નથી, કારણ કે એ જે જૂના મેરિટવાળા હતા, જેમણે જૂના ફોર્મ ભર્યા હતા, એના એ જ આ નવી ટેટમાં સારા માર્ક્સ લાવ્યા હશે. એટલે એ તમને ક્યાંય નડે તેમ નથી. એટલે સત્યાવીસોનો આંકડો તમારે ગણતરીમાં નથી લેવાનો. સાથે ઘણા બધા આ વખતે બે હજાર અગિયાર બે હજાર બારની ટેટવાળા છે તો એ ફોર્મ ભરશે. તો બે હજાર અગિયાર બારમાં જેમણે ટેટ આપી છે એમની ઉંમર તમે કદાચ ના જાણતા હો તો ચોત્રીસ વર્ષ તો એ વખતે તાજેતરનું પીટીસી અગિયાર બારમાં કર્યો, એની અત્યારે ઉંમર બત્રીસ વર્ષ તો થઈ જાય. પરંતુ એના અગાઉના એ કોઈ બે હજાર સાત, બે હજાર આઠ, બે હજાર નવ, બે હજાર દસ, બે હજાર અગિયારવાળાએ કોઈ ટેટ આપી હોય અને એ ફોર્મ ભરે તો એમને ઉંમર વયમર્યાદા નડી શકે છે અને એમની અત્યારે વયમર્યાદા ચાળીસ વર્ષ જેવી હોય તો એવા ત્રણસો ચારસો ઉમેદવારો હશે કે વયમર્યાદાના લીધે રહી જતા હોય. વધારે નહીં હોય પણ ત્રણસો ચારસો હશે, કારણ કે જે જૂના ઉમેદવારો છે એ નોકરીએ પણ લાગી ગયા હશે અને અત્યારે ટેટ ના આપે પણ જૂની ટેટમાં પાસ થયેલા બેઠા હોય એવા હોઈ શકે છે. સાથે ટેટની અત્યાર સુધી ઘણી બધી ભરતીઓ આવી છે. બે હજાર ચૌદમાં બે હજારની ભરતી હતી, ત્યારબાદ એક એક હજારની ભરતી હતી, ત્યારબાદ એક છસો અઠ્ઠાણુંની ભરતી હતી, ત્યારબાદ એક બસો ને ચોરાણુંની ભરતી હતી અને હમણાં છેલ્લે જે ટેટ બે હજાર બાવીસમાંથી એમની તેરસો ઉપરની જગ્યાઓ માટે ભરતી હતી. તો ટેટની ઘણી બધી ભરતીઓ થઈ છે, એટલે એમાં ઘણા બધા ઉમેદવારો આજે અત્યારે ફોર્મ ભરે છે એમાંથી લાગેલા હશે. પછી ઘણા ઉમેદવારો એવા પણ હશે કે અત્યારે કોઈ સારી સરકારી નોકરી પર નોકરી કરતા હશે પોસ્ટ પર, દાખલા તરીકે જીપીએસસી છે, ક્લાર્ક છે, રેવન્યુ તલાટી છે, તલાટી છે, પોલીસમાં પીએસઆઈ છે, પીઆઈ છે. તો એવા બસો ચારસો ઉમેદવારો એવા પણ છે કે જે સરકારી નોકરી, સારી સરકારી નોકરી હોય, ઘણો અનુભવ થઈ ગયો હોય, ફૂલ પગારમાં આવી ગયા હોય તો ના પણ છોડે એવું બની શકે છે. અને બીજું એ કે આજે ઓછા મેરિટવાળા છે, કંડક્ટરની નોકરી છે, પછી ક્લાર્કની નોકરી છે, પછી પોલીસ છે, ત્યાં અત્યારે નોકરી હાલ ચાલુ હશે હશે ને હશે મોટા ભાગનાની. તો એમાંથી બધાની નહીં પણ હજાર કે પંદરસો એવા ઉમેદવારો હશે કે નોકરી ક્યાંક કરતા હશે, તો એ નોકરિયાત બની શકે છે કે ઘણી નોકરી થઈ હોય તો ના પણ છોડે. સાથે ટેટ ટુ, પછી ધોરણ નવ દસની ટાટ છે અને પછી ધોરણ અગિયાર બાર માટેની હાયર સેકન્ડરી માટેની ટાટ છે. તો આમાં ઘણા બધા ઉમેદવારો ઉપરા છાપરી, એટલે કે ટેટ વનમાં પાસ છે, ટેટ ટુમાં પાસ છે, ટાટમાં પાસ છે, ટાટ ટુમાં પાસ છે. તો આ રીતે ઘણા બધા એવા ઉમેદવારો બે હજારથી પચીસો એવા પણ ઉમેદવારો નીકળશે જે તમને મેરિટમાં ક્યાંય વચ્ચે નહીં આવે. એટલે કે એમને ભરતી એમની ભરતી વહેલી છે તો એમને હાઈસ્કૂલ મળતી હોય તો કોઈ પ્રાઇમરીમાં પ્રાથમિક શાળામાં ના આવે તો એના લીધે પણ મેરિટ નીચું રહેશે. તો બધા જ કારણો છે એના લીધે મેરિટ નીચું રહી શકે છે.
સાથે ઘણા નોકરીયાત પોતાના જિલ્લા માટે ફોર્મ ભરે અને જિલ્લો મળે તો એ લે નોકરી, બાકી ના લે, તો એવા પણ પચાસ સાઠ જેવા હશે. સાથે ઘણા બધા એવા હશે દસ વર્ષ નોકરી ના છોડે અને મેરિટ સારું હોય, એટલે કે ક્યાંક જિલ્લામાં લાગી ગયા હોય અને મેરિટ સારું હોય અને અત્યારે જિલ્લાની લાલચમાં ફોર્મ ભરતા હોય, પણ બની શકે છે કે એમની જૂની નોકરી છે ના પણ છોડે અને અત્યારે સારા મેરિટવાળા હોય અને બદલી પણ થઈ હોય અને પોતાનો મનગમતો જિલ્લો પણ મળી ગયો, તો એવા શિક્ષકો ઘણા બધા હશે, બરાબર, તમે ધારી શકો છો. અને ઘણા બધા એવા મોજીલા શિક્ષકો પણ હશે આ ટેટ આપવા માટે આવ્યા હશે અને ખરેખર એમનું જે મેરિટ છે એ મજા માટે પરીક્ષા આપી હોય અને એમનું ફોર્મ ભરવાની કોઈ જ ગણતરી ના હોય, તો આવા પણ શિક્ષકો ઘણા બધા છે. તો તમે વિચારી શકો છો કે ટેટનું મેરિટ આ વખતે પાંચ હજારની ભરતી છે એ પ્રમાણે ઘણું નીચું અટકશે. તો આપણે મેરિટનો જે અંદાજ છે એ કયા આધારે લગાવવાના છે? તો બે હજાર બાવીસની જે ભરતી પડી એમાં કુલ અઠ્યાવીસ હજાર જેવા ફોર્મ ભરાયા હતા અને ફાઇનલ મેરિટ યાદી જે આવી એમાં સાત હજાર ઉમેદવારોનું મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું, એટલે કે સાત હજાર ઉમેદવારો સામેલ કરાયા હતા છેલ્લે. અને અરજી નંબર આપણે જોઈએ તો અઠ્યાવીસ હજાર જેવા છેલ્લો અરજી નંબર છે, તમે મેરિટ લિસ્ટ જોશો તો જૂનું, તો અઠ્યાવીસ હજાર જેવા ફોર્મ ભરાયા હતા. મતલબ કે અઠ્યાવીસ હજાર જેવા ઉમેદવારો ગુજરાતમાં છે જે પચાસ ટકાથી લઈને એ પંચોતેર ટકા વચ્ચે મેરિટમાં છે. અને એમાં આપણે કેટલું મેરિટ અટકે એની અત્યારે આપણે વાત કરી લઈશું. એટલે કે એના અંદાજે જે પચાસથી બાસઠ કે સાઠવાળા મેરિટવાળા છે એ કદાચ નોકરી ના પણ લાગે એવું પણ બની શકે છે. તો હવે આપણે મેરિટની વાત કરીએ, મેરિટ કેટલું અટકશે. સાથે મેરિટનો અંદાજ જે છે એ બાંધવામાં મેં કઈ કઈ બાબતોનો અભ્યાસ કર્યો છે. તો ખાસ કરીને અત્યારે જે ટેટનું મેરિટ આવ્યું છે, એટલે કે બે હજાર બાવીસની જે ટેટ હતી એમાં કુલ છ હજાર પાંચસો ઉપરના ઉમેદવારોની મેરિટ લિસ્ટ બહાર પડ્યું હતું અને એના લીધે તમે ચોક્કસ અંદાજ બાંધી શકો છો કે એ જ ઉમેદવારો ફરીથી ફોર્મ ભરશે, રિપીટ થશે. અને એમાંથી પંદરસો તો એવા છે કે નોકરી લાગી ગયેલા છે, એટલે કે પાંચ હજારની ભરતી હોય ને પંદરસો નોકરી લાગી ગયા હોય તો છ હજાર પાંચસો સુધીની મેરિટ યાદી તમે જોઈ લો તો તમને મેરિટનો પાકો અંદાજ આવી શકે તેમ છે. આ કેટેગરીમાં થોડું એકાદ દોઢ ટકા બદલાઈ શકે છે મેરિટ, બાકી તમે એ જે મેરિટ છે એમાં વધારે કાંઈ ફરક પડે તેવો નથી. તો જનરલનું જે મેરિટ છે આપણે બે હજાર બાવીસની ભરતીમાં એકોતેર ટકાની નજીક હતું, એટલે કે એકોતેર પોઈન્ટ પચાસ ઉપર હતું, તો એમનું મેરિટ આ વખતે છાસઠથી સડસઠ ટકા વચ્ચે રહેવાની શક્યતા છે. છાસઠથી નીચું જશે, બરાબર, પણ આની ઉપર તો નહીં જ જાય. પછી એસસી કેટેગરીનું મેરિટ છે એ પાસઠ અને છાસઠ ટકા આની વચ્ચે રહેશે, આનાથી નીચું જવાની શક્યતા છે, ઉપર નહીં જાય. એસટી કેટેગરીનું મેરિટ જે છે એ ગયા વખતે સડસઠ અટક્યું હતું અને આ વખતે બાવનથી ચોપન ટકા રહેશે. કેમ રહેશે હું તમને એના પુરાવો બતાવું છું. સાથે ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ ચોસઠ પોઈન્ટ પાસઠથી લઈને પાસઠ પોઈન્ટ પચાસ જેટલું રહેશે. ઓબીસીનું મેરિટ નીચું રહેવાનું કારણ જે મેરિટ લિસ્ટ બે હજાર બાવીસનું બહાર પડ્યું છે એમાં તમે જોશો કે ઓબીસીની જે આ વખતે જગ્યાઓ તેરસો પચાસ છે, સાતસો એમાં જૂનીમાં લાગી ગયા છે, એટલે કે કુલ બે હજાર એ. અને બીજા એ કે સાતસો ઉમેદવારો ઓબીસીના એવા હોય કે જનરલમાં પસંદગી કરે ને કરે તો ઓબીસીમાં ત્રણ હજાર મેરિટ નંબર જેનો હશે ઓબીસી કેટેગરીમાં એ મેરિટમાં આવી શકે તેમ છે. અને એનું આપણે મેરિટ જોશું તો ચોસઠથી પાસઠ ટકા વચ્ચે છે, છાસઠ જેટલું છે, બરાબર. તો ઓબીસીનું મેરિટ જે છે એ ચોસઠ પોઈન્ટ પાસઠથી લઈને સાડા પાસઠ ટકા જેટલું અટકશે. સાથે ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે મેરિટ છે એમાં એક હજારની ભરતીમાં બસો ને પચાસ ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો હોય છે, તો પાંચ હજારની ભરતીમાં આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીના એક હજાર જેવા ઉમેદવારો થાય છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીનું આ વખતે આપણે મેરિટનું અનુમાન એકસઠ ટકા કરીએ છીએ, તો એકસઠ કે બાસઠ ટકા આની વચ્ચે અટકશે અને ઉપર જવાની કોઈ શક્યતા નથી. સાથે આ મેરિટના હું તમને પુરાવો પણ આપી શકું કે મેરિટ કઈ રીતે આટલું નીચું અટકવાનું છે. તો આ મેરિટ તમે જોઈ શકો છો બધાનું. સાથે મેરિટ યાદી બહાર પડે અને તમે તમારો કેટેગરીમાં મેરિટ નંબર કેટલો હોય તો તમારે લાગવાની શક્યતા છે, એનું હું પણ અનુમાન રજૂ કરી રહ્યો છું. તો જનરલની જગ્યાઓ બે હજાર છે, તો જનરલની જગ્યાઓના પચીસો સુધીના જે પણ ઉમેદવારો છે એ એટલા સુધી મેરિટ નંબર હોય તો તમારે નોકરીમાં લાગવાની પૂરી શક્યતા છે, એટલે કે ટેટ વનના મેરિટમાં તમે આવી શકો છો. પછી ઓબીસી કેટેગરીની કુલ તેરસો પચાસ જગ્યાઓ છે, તો તેરસો પચાસ જગ્યાઓ જ્યાં છે ત્યાં તમે કુલ તમારો મેરિટ નંબર પચીસો સુધી હોય એટલા સુધી તમારે લાગવાની શક્યતા છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમને આઠસો સુધી મેરિટ લિસ્ટમાં તમે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઈડબ્લ્યુએસ કેટેગરીનો તમારો નંબર આઠસોમાં હોય કે આઠસો એકમાં હોય કે સાતસો નવ્વાણું, સાતસો અઠ્ઠાણું એટલી એટલા સુધી તમારે કેટેગરીનો લાભ લઈને તમે ટેટ વનના મેરિટમાં આવી શકો છો. સાથે એસટી કેટેગરીના જે પણ ઉમેદવારો છે એમની સાતસો જગ્યાઓ છે, તો એ એસટી કેટેગરીના ઉમેદવારો એક હજાર એસટી કેટેગરીના જે પણ ઉમેદવારનો મેરિટ નંબર હોય એ મેરિટમાં આવવાની શક્યતા છે. એસસી કેટેગરીની કુલ ત્રણસો ને પચાસ જગ્યાઓ હોય તો બીજા પાંચસો ને પચાસ સુધીના જે પણ ઉમેદવારો એસસીના છે એ પોતાની કેટેગરીમાં લાભ લઈ શકે છે. ત્રણસો પચાસ જગ્યાઓ હોય તો દોઢસો કે બસો ઉમેદવારો એવા હોય કે એ જનરલમાં લે એટલે તમારી કેટેગરીમાં ખાલી જ પડે, એટલે કેટેગરીના લીધે તમને બહુ મોટો લાભ થાય એમ છે. તો પાંચસો ને પચાસ સુધીનું તમારું એસસી કેટેગરીમાં તમે આવતા હો તો તમને ભરતીમાં મળી મળી શકે તેમ છે. અને જે જનરલ કેટેગરીના છે એ પચીસોથી છવ્વીસો સુધી તમારો મેરિટ નંબર હોય ત્યાં સુધી તમે લાગી શકો છો, કારણ કે બે હજારની જગ્યા હોય એમાં પાંચસો છસો એવા હોય કે જિલ્લાની લાલચમાં પોતાની કેટેગરીમાં પણ લઈ શકે છે, તો આના લીધે પાંચસો છસો એવા નીકળી શકે છે. એના લીધે જનરલ કેટેગરીમાં તમારો મેરિટ નંબર ક્યાંય છવ્વીસો સુધી હોય ત્યાં સુધી તમે લાગી શકો છો. છવ્વીસોથી ત્રણ હજાર સુધી પણ તમારી શક્યતા છે, બરાબર. બીજા પરિબળો ભાગ ભજવી શકે તેમ છે. આ જૂની મેરિટ યાદી છે, તો આ જે જૂની મેરિટ યાદી છે એ કુલ આ જે અરજી નંબર છે એના આધારે તમે વિચારી શકો છો. અહીં પચીસ હજાર સાતસો ઓગણીસ અરજી નંબર છે, તો પચીસ હજાર ઉપરની લગભગ અઠ્યાવીસ હજાર જેવા ફોર્મ ભરાયા છે. એક અરજી નંબર ચેક કરતાં આપણને ખબર પડે છે. તો એમાંથી અત્યારે અહીં છ હજાર છસો ને અડતાળીસ ઉમેદવારોની મેરિટ યાદી બહાર પડી છે. તો આ જે મેરિટ યાદી બહાર પડી છે એમાં તમે કેટેગરી નંબર, તમે મેરિટ નંબર જોઈ શકો છો. તો એસટી કેટેગરીના આ વખતે જગ્યાઓ ઘણી બધી છે, તો એસટી કેટેગરીનું જે મેરિટ છે તમે જોઈ શકો છો કે પાંચસો ત્રીસ નંબરના છે, તો આમાંથી દોઢસો બસો તો એવા હશે કે લાગી ગયા છે. અને એસટી કેટેગરીના કુલ આ વખતે જગ્યાઓ સાતસો ને પચાસ જેવી જગ્યાઓ છે, કારણ કે સાતસો પચાસ જગ્યાઓ હોય તો આ મેરિટ જે અહીં ત્રેપન પોઈન્ટ પાસઠ જૂનું છે એ હજુ ઘણું નીચું જઈ શકે છે અને પચાસ ટકા સુધીના પણ તમે મેરિટમાં આવવાની શક્યતા છે એસટી કેટેગરી. અહીં એસસીનું તમે ચોપન પોઈન્ટ ચોપન જોઈ શકો છો, પણ આપણે બની શકે છે કે એસસી કેટેગરીના એવા પણ ઉમેદવારો ઘણા બધા હોય કે એમણે આ ભરતીમાં ફોર્મ ન ભર્યું હોય અને મેરિટ નીચું હોય તો આ તેરસો સુધી એસસી કેટેગરીના ના લાગે, પણ પાંચસો ને પચાસ સુધી એસસી કેટેગરીનો તમારો નંબર હોય એટલા સુધી તમારે લાગવાની શક્યતા છે. તો એસસી કેટેગરીનું જે મેરિટ છે એ ઘણું નીચું જઈ શકે તેમ છે અને પાંચસો ને પચાસ નંબર સુધીનું જે મેરિટ છે એ છાસઠ ટકાની આસપાસ છે, પાસઠ છાસઠ, એટલે આપણે એનું અનુમાન એટલું બાંધ્યું છે. સાથે ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ પણ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો ઓબીસી કેટેગરીના કુલ તેરસો પચાસ જગ્યાઓ છે અને આ તેરસો પચાસમાંથી છસો સાતસો ઉમેદવારો એવા હશે કે જનરલમાં લેશે, તો બે હજાર સુધીના ઉમેદવારો જે ઓબીસીના છે એ પોતાની કેટેગરીમાં લાવી લાગી શકે તેમ છે. અને આ જે ભરતીમાં એક હજારમાંથી છસો ઉમેદવારો તો એવા છે કે એમણે ઓલરેડી લઈ લીધું છે, તો છવ્વીસો સુધીના ઉમેદવારો જે છે ઓબીસી કેટેગરીના એમને મેરિટમાં આવવાની શક્યતા છે. તો એમનું મેરિટ પાસઠ પોઈન્ટ પંચ્યાસી છે. હવે આમાં એક બીજું પરિબળ આપણે વાત કરી હતી કે ટેટ ટુ છે, હાયર છે, ત્યાં પણ ઘણા બધા ઉમેદવારો નોકરીમાં જશે, તો એના લીધે આજે ઓબીસી કેટેગરીનું મેરિટ છે એ પાસઠ અને પોણા પાસઠ વચ્ચે જઈ શકે છે, એટલે કે ચોસઠ પોઈન્ટ પાસઠથી લઈને પાસઠ પોઈન્ટ પાસઠ પચાસ વચ્ચે રહી શકે છે. તો આ રીતે તમે આ પીડીએફનો અભ્યાસ કરીને પણ મેરિટનું અનુમાન કરી શકો છો. ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પણ આપણે વાત કરી દીધી છે. તો એમની કુલ ત્રણસો ને કુલ એમની પાંચસો જગ્યાઓ હશે, એમાંથી અઢીસો તો લાગી ગયા છે આ જૂની જે ભરતી હતી, તો સાતસો પચાસ જેવી જગ્યાઓ એ છે. અને બીજા ઈડબ્લ્યુએસ કેટેગરીના છે અઢીસો ઉમેદવારો એવા હશે કે એમની કેટેગરીમાં જ લે, તો ઈડબ્લ્યુએસ કેટેગરીના એક હજાર જેટલા જે ઉમેદવાર મેરિટ નંબર હોય એમને આ ભરતીમાં સામેલ થવાની પૂરેપૂરી શક્યતા છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે મેરિટ છે એ તદ્દન ઘણું બધું નીચું જશે બધા કરતાં. તો આપણે વિચારી શકીએ છીએ કે ગયા વખતે જે એકોતેર જેવું મેરિટ ઈડબ્લ્યુએસ કેટેગરીનું હતું તો એનાથી આ વખતે ઘણું નીચું અટકશે, તો એ ચોસઠ જેવું જે મેરિટ હોય ઈડબ્લ્યુએસ કેટેગરીના એને પણ લાગવાની શક્યતા છે જ. તો આ રીતે તમે પીડીએફનો અભ્યાસ કરીને પણ મેરિટનો અંદાજ બાંધી શકો છો. અને બીજું કાંઈ ના જુઓ તો મેરિટ નંબર છેલ્લો જેટલો છે એટલા મેરિટમાં જે જૂની ભરતીમાં સમાયા છે બધા જ લાગવાની સંપૂર્ણ શક્યતા છે. તો આ રીતે જે મેરિટ તમે ધારો છો એના કરતાં નીચું અટકશે. સાથે અમુક પરિબળો એવા પણ છે કે મેરિટ ઊંચું અટકી શકે છે. તો એના કારણો એ છે કે એક તો જિલ્લાની લાલચમાં પરિણામ ઊંચું અટકે, બીજું કારણ એ છે કે ઘણા બધા કંડક્ટર નોકરી છે, પોલીસની નોકરી છે, આવી બધી જે નોકરીઓ ઓછા ગ્રેડવાળી છે છોડીને ટીચરમાં પાછા આવી શકે છે. સાથે ટીચર નોકરી શાંતિવાળી છે તો ઘણા બધા આઠ આઠ નવ નવ વર્ષ નોકરી છોડીને પણ આવી શકે છે. સાથે એક શક્યતા એવી પણ છે કે ઘણા બધા જે ઉમેદવારો છે એ પોતાની જિલ્લા માટે બે હજાર ત્રેવીસની ભરતીવાળા છે, તો જે તેરસો લાગ્યા છે એમાંથી ચારસો પાંચસો પોતાના જિલ્લા માટે નોકરી છોડી શકે છે, કારણ કે એમની નોકરી એકાદ દોઢ વર્ષની છે, એટલે એટલી નોકરી છોડવામાં એમનો કાંઈ વાંધો હોય નહીં. તો આ રીતે મેરિટ થોડું તમે ધારો છો એના કરતાં અડધો ટકા આગા પાછું પણ થઈ શકે છે. પરંતુ આપણે જે મેરિટનું અનુમાન લગાવ્યું છે એમાંથી મેરિટ નીચું રહેશે પણ એની ઉપર જવાની કોઈ શક્યતા નથી, કારણ કે આ વખતે બહુ મોટી ભરતી છે અને ધોરણ એકથી બારમાં સળંગ ભરતી છે, એટલે કે બધા માટે થોડી થોડી ભરતી છે, એટલે આ વખતે મેરિટ તમે ધારો છો એના કરતાં ઘણું નીચું રહેશે. તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા જોડે મિત્રો જોડે શેર પણ કરતા રહો. સાથે તમારા મનમાં કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો કોમેન્ટ પણ કરી શકો છો. તો આ રીતે વિડીયોને લાઇક જરૂર કરજો, એટલે આપણે નેક્સ્ટ વીડિયો પણ બનાવતા રહીએ. તો આપ સૌનો આભાર. Thank you very much.